કાર્યક્રમના પ્રારંભમાં સ્વાગત પ્રવચનમાં પૂજાબેન નથવાણીએ પોતાના વક્તવ્યમાં ઉપસ્થિત હજારોની જનમેદનીને સંબોધતા કહ્યું હતું કે સાંપ્રત સમયમાં માનવ જ માનવનો શત્રુ બની ગયો છે અને જોડવાનું કામ પીર મોટામિયા બાબા સાહેબની ગાદીએ કર્યું છે. માનવ સેવાના કાર્ય ખૂબ જ સુંદર અને કોમી એકતા, રક્તદાન, વ્યસન મુક્તિ પર અભિયાન ચલાવી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીની પ્રેરણાથી ગ્લોબલ સુફી રિસર્ચ ફાઉન્ડેશનની સ્થાપના કરી છે, જેનું શબ્દોમાં અર્થઘટન કરવું ખૂબ જ મુશ્કેલ છે. પીર સલીમુદ્દીન બાબા સાહેબનું મુખ પર સદા લહેરાતું સ્મિત જોઈને જ સારા કાર્ય કરવાની ઈચ્છા થાય છે. આજે આપણે સૌ અહીંયા ભેગા મળી માનવતાની ઉજવણી કરી રહ્યા છે. ઇન્ટરનેટના આ યુગમાં માત્ર વીસ વર્ષની નાની વયે, હજુ પરિપક્વતા પણ ન હોય તે વયે આધ્યાત્મિકતા વિશે વિચારવું એ ઈશ્વરની ભેટ કહેવાય. ત્યારબાદ ડોક્ટર શિરીન મહેતાએ પોતાના વક્તવ્યમાં સૂફી સંદેશ પુસ્તકનો પરિચય આપતા જણાવ્યું હતું કે કોમી સૌહાર્દ, સમન્વય, પ્રેમ સામાન્ય લોકોની વાણીમાં સામાન્ય લોકો સમજી શકે તેવું આ પુસ્તક લોકો માટે બહાર પડાયું છે. વિદ્વાનો તો બહુ લખે છે, પરંતુ દ્રષ્ટાંતો, દલીલોથી સૂફીવાદનો સંદેશો પહોંચાડાયો છે જે અજોડ છે. સૂફીવાદ એક સીધો ખુદા સુધીનો સંદેશો આપે છે, જે ડોક્ટર મત્તાઉદ્દીન બાબા સાહેબે પુસ્તકમાં ખૂબ જ સરસ રીતે વર્ણવ્યો છે. ઈશ્વરને પામવાનો માર્ગ એક જ છે. ભક્ત સંતોએ પણ એમ કહ્યું છે કે ઈશ્વરની નજરમાં આપણે સૌ સરખા છે, તો શું આપણી નજરમાં આપણે બધા દરેકને એક સરખા ગણી શકીએ? ત્યારબાદ સૂફી સંદેશ પુસ્તકના રચયિતા ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબ પુસ્તક વિશેની રસપ્રદ માહિતી હાજરજનોને વિસ્તૃતથી સમજાવી હતી અને માનવતાનો સંદેશ પોતાના જીવનમાં ઉતારવા પર ખાસ ભાર મૂક્યો હતો. દ્વારકેશ લાલજી મહારાજ, ડોક્ટર મકરંદ મહેતા, જય વસાવડા, હર્ષ બ્રહ્મભટ્ટ તથા ડોક્ટર અશોક વ્યાસે પણ પુસ્તક વિશે ખૂબ જ રસપ્રદ વક્તવ્ય આપ્યા હતા. અંતમાં પૂજાબેન નથવાણીએ આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું અને ત્યારબાદ મોડી રાત્રિ સુધી કવાલીની રંગત જામી હતી. સૂફી પર્વમાં હજારોની સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને પર્વની રંગત માણી હતી.
મોટા મિયા માંગરોળની ગાદી પ્રેરિત ગ્લોબલ સૂફી પીસ એન્ડ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા અમે આજે સૂફી ઉત્સવનું આયોજન કર્યું છે. વિવિધ ક્ષેત્રના શિક્ષણ, ઇતિહાસ, સાહિત્ય, ધર્મ તેમજ ઇતિહાસના વિવિધ વિષયોના વક્તાઓને બોલાવ્યા છે. મૂળ હેતુ એ છે કે સમાજમાં માનવતા, ભાઈચારો અને પ્રેમનો સંદેશ માનવ મંચ સુધી પહોંચાડી શકાય. અને આ પ્રસંગ નિમિત્તે મારું પ્રથમ પુસ્તક સૂફી સંદેશ વિમોચન કાર્યક્રમ રાખ્યો હતો. એ જ હેતુ એ ભારતમાં રાષ્ટ્ર નિર્માણના હેતુથી પ્રેમ, સમાનતા અને સંકુચિતતા દૂર કરી વિશાળતા તરફ પ્રયાણ કરીએ, એ જ હેતુથી આ પ્રોગ્રામ.
આવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.